વડગામ તાલુકાના ખેડૂતોના પાક નુકસાનનું વળતર ચૂકવવા રજૂઆત કરવામાં આવી. વડગામ તાલુકાના ખેડૂતોના પાક નુકસાનના અંદાજે પચાસ લાખ રૂપિયા ચૂકવવા ભારતીય કિસાન સંઘ દ્વારા સિંચાઈ વિભાગ ગાંધીનગર ખાતે મંગળવારે રજૂઆત કરવામાં આવી હતી. આ અંગે પ્રાપ્ત વિગત મુજબ, નર્મદા યોજના અંતર્ગત વડગામ તાલુકાના મુક્તેશ્વર ડેમમાં ડિંડોલથી મુક્તેશ્વર જળાશયમાં નર્મદાનું પાણી નાખવા પાઇપલાઇન નાખવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી, જેમાં છાપી સર્કલ વિસ્તારમાંથી ઉપરોક્ત પાઇપલાઇન પસાર કરવામાં આવી હતી. જે કામગીરીને પૂર્ણ કરવા વડગામ તાલુકાના ખેડૂતોએ સંપૂર્ણ સહકાર આપી પોતાના ઊભા પાકમાં જમીનનો જરૂરિયાત મુજબ ઉપયોગ કરવા દીધો હતો, જેમાં કોન્ટ્રાક્ટર દ્વારા ખેડૂતોને પાક નુકસાન વળતર ચૂકવવા આશ્વાસન આપવામાં આવ્યું, પરંતુ કેટલા સમયની પ્રતીક્ષા પછી કોન્ટ્રાક્ટર દ્વારા ખેડૂતોને પાક નુકસાનનું વળતર ચૂકવવામાં નહીં આવતા મંગળવારે વડગામ તાલુકા ભારતીય કિસાન સંઘ પ્રમુખ લક્ષ્મણભાઈ મહિવાલ, ઉદયસિંહ એલ સોલંકી, જેઠાભાઈ ચૌધરી તથા પદાધિકારીઓ ખેડૂતો દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના કાર્યાલય તથા સિંચાઈ વિભાગમાં ખેડૂતોના પાક નુકસાનનું વળતર ચૂકવવા રજૂઆત કરી. વિશેષમાં કરમાવત મુક્તેશ્વર પાઇપલાઇન નાખવા સિંચાઈ વિભાગ દ્વારા તાજેતરમાં ટેન્ડર બહાર પાડ્યું હતું, જે બદલ આભાર વ્યક્ત કરવા સિંચાઈ મંત્રી કુંવરજી બાવળિયાને સાલ ઓઢાડી સન્માન કર્યું હતું.